નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે પદ્મનાભ ભગવાનની વાડી પરિસર ખાતે બુધવારના રોજ ત્રિવિધ કાર્યક્રમ આયોજિત કરવામાં આવી રહ્યો છે. આ ત્રિવિધ કાર્યક્રમના પ્રથમ ચરણમાં પદ્મનાભ ભગવાનની વાડી પરિસરમાં ઉમદા ભક્તો દ્વારા રિનોવેશન કરી તૈયાર કરવામાં આવેલ તેઓના ગુરુ ભગવંત જીવણજી કબીરજી મંદિરને પદ્મનાભ મંદિર ટ્રસ્ટને વિધિવત રીતે અર્પણ કરવામાં આવ્યું હતું અને આ મંદિર ટ્રસ્ટને વિધિવત રીતે અર્પણ કરતું બોર્ડ પરિસરમાં લગાડવામાં આવ્યું હતું. બીજા ચરણના કાર્યક્રમમાં વાડીમાં નવનિર્મિત સ્વામી પરિવારના કુળદેવી સમેળા માતાના મંદિર પરિસરની આગળ અઠ્યાવીસ બાય અઠ્યાવીસની સાઇઝના શેડ નિર્માણથી ખાતમુહૂર્ત વિધિ શેડના દાતા સ્વામી પરિવારના વરદ હસ્તે ખાતમુહૂર્ત વિધિ કરાઈ હતી. જ્યારે અંતિમ ચરણના કાર્યક્રમમાં સ્વામી પરિવારના કુળદેવી સમેળા માતાના મંદિર શિખર પર ધ્વજાદંડની વિધિ માટે માતાજીના શિખર પર ચડવા માટે સ્ટીલની સીડીના દાતા પ્રેમિલાબેન પરસોત્તમદાસ સ્વામી ભૂરિયાવાળા પરિવારની પુત્રવધુના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પદ્મનાભવાડી પરિસર ખાતે આયોજિત આ ત્રિવિધ કાર્યક્રમની શાસ્ત્રોક્ત વિધિ જગન્નાથ મંદિરના પૂજારી કનુભાઈ શુક્લ સહિતના ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે સંપન્ન કરવામાં આવી હતી. આ ત્રિવિધ પ્રસંગે સમેળા માતાજી મંદિરના પૂજારી સહિત સમાજ આગેવાનો, સેવાભાવી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ પાટણ.